સુરતના પુણા વિસ્તારમાં એક અજબ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ત્રેવીસ વર્ષની એક શિક્ષિકા અગિયાર વર્ષના વિદ્યાર્થીને લઈને ફરાર થઈ ગઈ હતી. આ ઘટનાના ચાર દિવસ બાદ સુરત પોલીસે શામળાજી બોર્ડર પાસેથી બંનેને ઝડપી લીધા છે. પોલીસે શિક્ષિકા અને વિદ્યાર્થીને કસ્ટડીમાં લઈને સુરત લઈ જવાયા છે. આ ઘટનાએ શહેરમાં ભારે ચર્ચાઓ જગાવી છે, જેમાં પ્રેમ સંબંધ હોવાની પણ શક્યતાઓ મનાઈ રહી છે. સમગ્ર ઘટના પર વાત કરીએ તો આ ઘટના પચીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ બની હતી, જ્યારે પુણા વિસ્તારમાં રહેતો અગિયાર વર્ષનો પાંચમા ધોરણનો વિદ્યાર્થી ઘરની બહાર રમવા ગયો અને પાછો ન ફર્યો, જેને લઈને પરિવારે તેની શોધખોળ શરૂ કરી હતી અને સ્થાનિક સીસીટીવી ફૂટેજ પણ તપાસ્યા હતા. પોલીસની પૂછપરછમાં શિક્ષિકાએ દાવો કર્યો છે કે તે અને વિદ્યાર્થી કંટાળી ગયા હતા, તેથી તેમણે પરિવારને જાણ કર્યા વિના ફરવા જવાનો પ્લાન બનાવ્યો હતો.
हमारा लड़का हम फ़ोन लगाया था साढ़े पाँच बजे, उसको टीचर ने फ़ोन नहीं उठाया था मेरा मेरा मैं उसके घर पे गया तो उसके घर का भी फ़ोन नहीं उठाया। उसके बाद फ़ोन उसने स्विच ऑफ कर दिया। हमने बच्चे को ढूंढने वाला अभी हमको दिखाई नहीं दिया था हम बच्चा मेरा।
હાલ પુણા પોલીસે ફરિયાદીની ફરિયાદ મુજબ અપહરણનો ગુનો નોંધેલ છે અને જે જગ્યાએથી દીકરો ગુમ થયેલ છે તે જગ્યાના સીસીટીવી તેમજ સુરત શહેરના અન્ય સીસીટીવી ટ્રેક કરવામાં આવેલ છે. તેમજ આ બાબતે જે જવા અંગે તપાસ દરમિયાન મેક my trip ઉપર પણ જે તે ટીચરે પોતે ઓનલાઈન ટિકિટનું બુકિંગ કરાવેલ છે તેવું તપાસમાં જાણવા મળેલ છે.